આવો લખાબા કયું તારે
હા કાકા, આ ગંજમાં જતો મારા પેલી બાજરી વાજી વાઈ નથી તો ટેબા એ પલળી જાય હતી ને તે વેચી મારી.
સબ ઓવા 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 વેચી ના તે મને કીધું મારે બે કોથળા લેવાના હતા યાર,
ઓહો, અરે તું એ હું યાર વહેલા કહેતો નહીં, વેચી મારે પછી કીધું મારે બાજરી લેવી છે.
પૈસા આલજો જ હું તો.
એટલે મીએ પૈસા દખી જ વેચી છે, તારે કાગળ આઠેમાં આવે છે અને છોકરોને લુગડો ને બુગડો બધું લાવી આલવું પડે.
ઓવા હાથેમાં આવે આગળ યાર. જોવો જોવો બધું જોવો,
એટલે અને પૈસા જોવું તારે, એટલે વેચી મારી મીએ.
જોવું જોવું પૈસા જોવું યાર. એવું છે હવે તાર મારે જવું છે ગોમમાં ટાઈમ લેવા જઈએ.
ઓહો, એવું છે, મારે છોકરાને ટાઈનું લેવા જ મેકલવું ઘેર જઈ.
ઓવા હવે મેકલો તાન.
સારું યાર. અરે દેવ, અરે હા, બાયણું બાયણું ભાવ ને કૂતરો રોટલા બોટલા ખાઈ જા. એ દેવ, આ ખબર પડે છે પેલું બાયણું ખુલ્લું મેલ્યું છે?
હું બાપા,
આ તારી માયા પોત દાડાથી આમ થઈ છે, પેણે રાખડે બધો હજી આવી નહીં ને.
એ તો ખુલ્લું છે. હા, તે લઈ વખતે જઈને
પણ તને ખબર ના પડે તાર મામા ફોન કરીએ તે આવા પાછી હોય
મારા પાસે ફોન ફોન કરો તમે.
અને હોય ઊંઘી રહ્યો છે, ખબર નહીં પડતી તારા હેતરમાં જવાનું હતું ને.
એ તમે શું લેવા જાય? શું છે એ તમે?
અરે આ સાર વાટી પૈ ગાય નહીં નાખવાની.
એ તો નાખી છે.
હા હો ભલ, આ ટાઈણું લેવા જાય છે તારે.
હા, લાવો પૈસા દે.
જે હાલ બાજરું વેચીને આવ્યો, લાવો પૈસા.
તો પૈસા વગર તો કોણ આલશે તાને?
સારું, હું લાવવા છે ખબર તારે?
એ તો લખેલો કાગળમાં.
લે, ખાલી તેલનો ડબ્બો,
એ તો શું તાન તેલનો ડબ્બો લાવવાનો છે.
તેલનો ડબ્બો, મરચું, હળદર અને થોડું શાકભાજી લેતા આવજે.
હા, કશું લાવો પૈસા દે.
હા, હજાર રૂપિયા આલું સાચે
હજાર રૂપિયા તો તેલનો ડબ્બો આવતો. હ, બે હજાર રૂપિયા તેલના ડબ્બાના થયું.
ભલ.
હા
એ આલે ચાર હજાર છે તેલનો ડબ્બો, મરચું, હળદર લાવવાનું છે અને થોડું કઠોળ લેતા આવજે, સોળી, મગને.
હા હા
અને હોભળ, પૈસા પાછો વાપરી ના નાખતો, બધા વધીએ પાછા લાવજે.
હા હા હા, પાછા લાવ.
અને તાર લુગડો લેવા હોય ને તો પછી પૈસામાં કહેજે હું હાલે.
હા
હા હા, અને જલ્દી આવજે પાછો જા.
હા હા હાલો.
ઓહો, ઠેલી લેવાય રહ્યો નહીં જતો. અલે દેવા, આ ઠેલી જ લેતો જા, હેમલ આયે લે.
હા બાપા, હા લાવો.
અરે જલ્દી આવજે પાછો.
હા.
હા,
ઓહો, કેમ છે? શાંતિ છે ને?
અરે આ દલપુભાઈ આયા છે ને? આવો આવો
ઓહો, રામ રામ.
આવો, તો ખબર પડે છે હું તારે?
ના, મી કોક વાત સાંભળી હતી, તમે ગંજમાં જઈને આવ્યા છો ને?
કૂતરા નાખ શકું?
અમારે ગમે તેનું જ નાક ના હોય, કૂતરાનું હોય કે જોડે ગાયનું જ ના હોય.
બરોબર છે, પણ કરે કીધું કે અમે ગંદમાં જઈને આવ્યા હો.
તાણ મારા છોકરા કીધું,
છોકરા કીધું
હવે રસ્તામાં ભેગો જતો ને ચકો,
એવું હો, ચકુ હોમો મળે તો બરોબર.
એને કીધું
બોલો, હું હતું કયો?
તે આઠમ આવી છે, લાવો ખેડો તે કોક.
અરે હું આઠમ કરવા યાર બાજરી વેચી છે ને તમે હું આવી ગયા બા પૈસા લેવા પાછા ઉઘરાણી આવતા આવતા હેડે આવું છું જે રીતે જોવો તો.
આ મારા આઠમ ના કરવાની, તમારે એકલા જ કરવાની?
અરે હંમેશા ના પાડી આઠમ ના કરો એવું, પણ મારું એ કેવું છે કે હમણાં થોડા દાડા હા ખાઈ ગયા હોય તો.
તો પછી તાણ હા નહીં થાય, પૈસા નહીં આઠમ પર વાપરવા કે કશું નહીં. પેલા છોકરા હજી લુગડા લાવી આલવાનો છે.
હા, આ દલપુભાઈ તો આવી ગયા છે ને પૈસા માગ્યું, મારા છોકરાને લુગડો લેવાનો છે ને પેલા પૈસા દીધા છે અટાણું લેવાનું. શું કરવું હવે?
અરે એકલા એકલા ગુનગુન કરો છો લે.
કોઈ નહીં, એ તો આ બાટલો જોતો હતો.
લાવો હાલો હાલો, આપણે જે બાકી હતું ત્રણ હજાર રૂપિયા જેવું બાકી હતું,
કેટલું બાકી છે તે કોઈ લખીને આવ્યો છો પછી એમનામાં જ આવ્યો છો?
ત્રણ હજાર રૂપિયા જેવું બાકી હતું. લખવા તો કશું નહીં લાવ્યું હું તો.
તે કાગળ એમ તમે લખી તો હા કે
ત્રણ હજાર રૂપિયા છે, મને મોટા યાદ છે.
હા, બે મોડા લઈ જાઓ પછી.
યાર કે મારે જવું છે હજી, છોકરો લુગડો લાવવાનો છે ને.
હાલ છોકરો અટાણું લેવા ગયો છે, એમાં વધી એટલે હાલ દઉં એમ.
મારા પણ પૈસા પડ્યા હતા ને એ બધા મેં મારા છોકરાના ચકાનું તે રહ્યો અટાણું લઈ આવ્યો છે.
ઓહો, એવું છે?
હાલ કીધા મેં રૂપિયો નહીં એટલે તમારે પાણ આવ્યો, નક ના હોત.
એટલે મારા પાડે નહીં, ઓછા છે એમ તો એ ના આલ્યા છે,
એક કોમ કરો કે થોડા તો થોડા પણ હાલો તો ખરા.
લેવા જ પડશે.
ઓય યાર ચાલે એવું નહીં,
હજાર રૂપિયા પડ્યા છે ચાલુ ચાલ તો બે હજાર ના હોય છતી આલુ હજાર જ પડ્યા છે.
બે કરી હાલો. અરે હાલ હાલો કે તમે લેવા એમ નહીં,
અરે બે કોથળા બાજરી વેચી એ મોય મારા આયા છે પાંચ હજાર રૂપિયા, ચાર હજાર પેલા ના લે હજાર પડ્યા છે ત્યાં આલુ.
પણ હું કઉ છું તમે લેવા આવ્યા એ વખત મેં એમ કીધું તું કે મારા પાસે હાલ પાંચસો રૂપિયા પડે છે, પાંચસો રૂપિયા લઈ જાઓ એવું કીધું તું તમે.
ના એવું નતું કીધું, પણ તો આવે એટલે આલુ દેવો આવે તો ના આલુ જ યાર,
આ લોકોના ઘેર ઘેર ઉઘરાણી કરી કરીને તો બૂટે ફાટી જશે, શું કરવાનું?
ફાટી ગયો યાર, હેડવા નહીં તમારું વધારે.
હા પૈસા લેવાના એના કરતા ડબલ ઘણો સંપલ થઈ જાય છે.
વાપરો હવે દેવની માયા જઈ છે ત્યાં પીએ રાખડી બધા હજી આવી નહીં.
હા બરાબર.
એ આવી હોત તો એના પણ હોત તો હાલત, પણ હાલ હજાર પડ્યા છે લેતા જાઓ ને પછી કરીએ છીએ.
હા એટલે બે હજાર રૂપિયા લો
હા, મારું મન રાખો, હજાર રૂપિયા લેતા તો.
લખા ભાઈ, આ હજાર રૂપિયા તો શેકણી નહીં હતી,
અરે હું કહું હોભળો તમે, એ શેકણી તમે શું શેકણી તોડો છો યાર? હું તમે આવું બાજુ બોલ બોલ કરો.
પણ ડોશી તોડા છે ને મારી.
આ ડોશીએ તોડે એ તો બરો.
આ મારું બેટું આ તો નહીં મોન ના લેવાય એટલે તો શું આમ કહેતો તો હાલો જ હાલો, ના ના હાલો જ હાલો. અત્યારે તો ના મોને, પૈસા કાઢો જબર કાઠા પડી છે.
લ્યો.
એક કામ કરો, પંદરસો આલો.
અરે નહીં ભાઈ મારા, લે તું હજાર રૂપિયા લઈ જજે, પૈસા નહીં મારા પહાડ.
કોણ અલ્યા બીજા શાળા આવું કયો
હા હમણાં આય હોદનાર.
પજાવું ને સારું, કશું હતું નહીં.
ઓહો આ દેવ આવે કે એટલે મય વચ્ચે તો આલે ના બા મારે પછી
ઓવ કશું હતું નહીં. હા તો હજુ ઓટો મારું બરોબર.
ખબર તહેવાર આવે છે.
ઓવો ઓવો હજુ ઓટો મારું.
હા સારું આવજો.
હા.
શું દેવ
તારે શું જોવાના છે? હું ગમે તે ના જતો હોય તારે તારે શું જોવાના છે?
તમે યાર આવો કોમ કરાવતા હોય યાર. શું તાન
કરવું પણ હું મારે કોમ છે, આવું છું. શું હતું કે આવું બધા જોવો તારું લેવા છોકરો સારું જાદુ લાવે બધું વળી
તો કેમ કોમ છે યાર? યાર આપું નહીં એક જાદુ શીખવા, નવું જાદુ છે હેડો, પૈસા કમાવાનું પાંચસો ના હજાર.
પૈસા કમાવે રહેવા દે.
એટલે હું દેવું કઈ રમું છું, તમે ત્યાં બાપના પૈસે રમો છો. હેડો
દેવું કરીએ બધું ના ધંધા કરો એ તારે ભીખ માગતા
તમે યાર હેડો
એટલે હું વાતો કરો બે જણા.
થશે.
તો અમારી વાત છે, તું જવાન કર ભાઈ. તાર પાસે પાંચસો રૂપિયા હોય ને તને નહીં કેવું રાહ દે, તું તો ગોડો છું.
મને મને કે કઈ યાર સમ ગોડો?
તને તને કોઈ ખબર નહીં પડી ભણવાની, કોઈ નહીં
એ ખરો ખરા, પણ હું લાવે છે એવું
તને કોઈ નહીં શીખવાડું જાનો અહીંથી. હેડ સાબુ નહીં જાદુ શીખવા.
ચોકમાં જવું શું લાવે ચાલ્યું તો કે પણ
એટલે પાંચસો ના હજાર
એ મને ખરો, હું આવું પૈસા લઈને.
શું જવાનું છે તે?
હેડો ખરા માંગા હેડો તમે ખાલી હું શીખવાડું જાદુ તાને.
એવું છે? આ પાંચસો ના હજાર થયું ખરા ને?
આ ઓહ તમે લેવા આવું હેડા પેલા મને કયો
હા,
તાનું લેવા જવું મોટું
તે હજાર આવા તો ત્રણ ચાર હજાર નો આવશે, આખું ગોમ જમી રહે
હું તો તારું લઈને આવ્યો.
ત્રણ ચાર ત્રણ ચાર હજાર આવતો લેડો તારે.
એટલું, ગાડી બંગલો બધું બની જાય પૈસો મની.
હા તો લે
બધું બનશે.
તાન તહેવારો
લેડો તાન
જડો તારી ખરો મન
સુધરી જાય તમારા.
લેલો તાન.
અહીં ખરો
હેડો તમે હોય નેતા જતા રહો.
હોય કે
ઓહ
તું તો જઈશ કેટલી વાર લાગશે?
હું આવું જાદુનો બધો જાદુનો સામાન લેતા આવું.
આજે જલ્દી આવજે.
હા હું પોણી પોણી ભરતા આવું ઘેરથી.
આજે પીવા માટલું બધા પોણે.
બધું ના ને.
હા પૈસા જતા રહી યાર, હું આવું હો.
હા, જલ્દી આવજે.
હા જલ્દી આવજે.
કયું કરે છે લે, કયું કરે છે?
દેખાતું નહીં.
હું ત્યાં શું થાય તો ભેતો ટીસકા છે
બાઈક ચલાવું એમ.
યાર. આપણે માંગા તેડી ના કરતી રંબાઈ યાર, ખબર નહીં. હા એ તો હું શીખવાડું છે.
બરાબર.
હા વાપરવાળું પૈસા પછી. અલે ફેંક ને હવે.
સરસ. હાલો, શાંતિ રાખો, તો કરો દે.
અલે હવે જઈએ, તને પહેલા શીખવાય તું ભૂલી ગયો પાછું.
ભૂલી ગયો.
હા તો તને હું કહું એમ કરવાનું તારા પેલો આમ જોઈને તારા મને કહી દેવાનું. શું કીધું તને પૈસા મળી જાય.
ઈતા હાઈ.
હા
અરે ચકાવ પેલા છે ને રેડે યાર,
હા હા, અડધો કલાક થી પોસ્ટ મિલી ગયા દાદા ની યાર.
મારે પેલું હતારું લેવા જવાનું છે ને હજુ. અરે હેડો કરે.
હા હા તમને અઢાઈ પર લઈ આલે વધનાર.
હા, આવું લઈને આવ્યો છું, આવું બંધ કર, આવું બે કોરી હા હું આખો દા બેના પણ આમ રેક રેક કરે છે.
એ એને ટેરકાય નહીં તું. તમને તમને શીખવા દઈએ અમે પેલા પછી એમ રમવાનું તમારો.
હા જલ્દી કરો.
એક વાર હા, એક વાર તને
હા લ્યો
તને આવડે છે કે રમતા લે?
કુસુ.
તું એ એક જ છે.
મેળો પાંચસો.
થૈયા પાંચસો.
હવે બીજા ખોલોડો બાજી તાન.
બીજા બતાવો લ્યો.
લ્યો જો
શું
અમા બારે છે,
ભારે છે ને મારે.
કહેવાય આવું?
અમા બારે છે.
શું કહેવાય રે તે
હા તો ગેમ કહેવાય યાર એવી.
અરે બારે અમાર છે,
આવું રમવા છે આપણે?
હમ જો છે ને અમારે ભારે નહીં.
મારા બારે છે.
અલે આ બાદશાહ છે
એકો છે,
ત્યાં દહો ભારે જ જો એ ના ચાલે.
બાદશાહ છે, તીરી છે.
આ સગ્ગો ભારે છે તેરી કરતી,
તે અમારે એકો બાદશાહ નહીં બારે
પણ અમારા દહો નહીં ભારે.
લડશો નહીં બે જણા, તમે એકવારો છો ને.
એટલે આવી રીતે રમવા તમે કહીએ છીએ.
હા લેડો,
દેખવાળો.
પૈસા મેળવાના તે
પૈસા મેળવા પછી હજારનો દોની યાર મેળ્યો તાણે ના
હજાર મેળવો પડશે ભાઈ, પાંચસો નહીં ચાલે?
હા તો લેરો.
ઓ ડોહા ખાઈ જાય છે.
દોયા ખાઈ જાય બધું ખાઈ જાય તો
લ્યો તને બે હજાર રૂપિયા પડ્યા છે એટલા.
તું રવા દે ભાઈ, નહીં રમવું રાધે જ લે.
શું પૈસા
ના ના રમબાન છે
કારણ કે બે હજાર પડ્યા છે ને.
બે હજાર દોન થયો ને હાજી ફોને મેળજે.
આ ફોન મેળ દે ના હોય તો ગીર
હું તો
તમે આવી દો એટલે અમારે ઘેર કામ કરવા.
લેડો.
અમે જે ભારે હોય એનું પેલું થાય,
હમ લેડો મેલો પાંચસો.
એ આન્યા કરે છે અમાથી બન
નહીં એને કરીએ તો વધારે પડતું હતું. હેડો હેલો તમે યાર
અમારે તો નહીં આપવું. ના યાર, અમારું
લે પાંચસો આવ્યો.
પૈસા નહીં તું રાધે નહીં રમવું ભાઈ લાય જતા પૈસા જતો પાછો ઘેર.
પૈસા છું કે તો ના નહીં
લ્યો
હાલો હાલો.
આ નહીં
હા લેડો પાંચસો આવ્યા બીજા.
લે પાંચસો આવ્યો.
ખોલો બાજી હેડો.
મેકો કે પૈસા મેકો.
હા મેં લે લ્યો.
હવે લાઈન છે.
ભાઈ હવે વાત કહું.
પૂજા
એ બંધ કર આવું રાખવાનું.
હા કહેવાનું એમને બોલવાનું પૈસા નહીં લાવવાનો એમ પા.
હે જલ્દી કર, જલ્દી. એવું કર્યું છે?
હા પેલો દોન તો મેલો.
લે દોન આવ્યો મારો.
લેડો દાન લે તઈને તારો લેડો.
છૂટ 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 લગા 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 લગા.
વધારે મેકો કેમ પાંચસો મેં કે?
હા લ્યો હજાર મેલે નહીં યાર.
ખેલ નહીં બંદૂક ખેલ નહીં.
મેલો હેડો.
નહીં તે કા.
લગા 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 લગા
લ્યો પાંચસો આવ્યા મેં તો.
લો
લ્યો લ્યો બધા મેં લીધા.
લગા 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 લગા
લ્યો પાંચસો.
લો
હા મેં તો ત્રણ લાખ રૂપિયા મેં લીધા.
લગા લગા લગા.
મેલો તો તમારા પાસે એટલા.
લ્યો.
લ્યો તમે બધા.
ખોલો હેડો.
જો ત્રણ બાદશાહ.
આઈ લે તને કા
જો તઈને એકાસી થઈ ગયું ને?
હોય તો ચીટિંગ કરી લે.
ચીટિંગ કરી યાર, તું નોંધારી યાર, ચીટિંગ જ કરી
સો ચીટિંગ કરી છે યાર.
તમે લઈ નતા ગયા, તમે હમણાં લઈ ગયા તા ને.
શકતા.
તમારે ભારત જ બાજી સીપી છે.
તાણી
હમણાં તમે લઈ ગયા, અમે કોઈ કીધું તું?
મૂસો લાગ્યો છે કઈ વખત
હા, તાર ભાઈ બનન તો લઈ ગયો તો.
હા તો યાર ચીટિંગ કરી જો, તઈને
આ
નોંધા
એકા રાખ્યા જો.
એ મેં લ્યો.
નોંધારી ચીટિંગ જ છે યાર. આ તો તાન હા હું કરવાનો બધો મેં કીધે પૈસા જ પટી ગયા
હેલો,
એ તો પૈસા ફોન ઉપર લેવાના એટલે બે હજાર રૂપિયા મને.
એમ.
હજાર રૂપિયા મારું ના
મને પાંચ હજાર રૂપિયા દેવાના હેડ.
તને પંદરસો રૂપિયા મારું.
પંદરસો હતા હવે પાંચ હજાર આલવા કે
પંદરસો તો કે રમવો રમો ના કે અમે ઘેર જતા રહીએ.
ઓ આના તો હજાર જ હોય.
લેડો હજો આપણે ઘેર હેડો.
હાલે છેલ્લા છેલ્લા પચીસો રૂપિયા દે હેડ.
ના તો હાલવાન કર નહીં યાર, હું ઘેર જતો ઘેર થોડું જવાનું છે.
છેલ્લા પચીસો હાલ દે ભાઈ ના.
હાલે પચીસો હાલે.
હા જી પાંચસો ઓછા છે.
લે હાલે હજાર લે હેડો પાઈ દો.
તમારું લેવા પાંચસો.
રમવું તો પાછું
રમવાનું જ છે, ત્યાં પૈસા લેવા પડશે કે.
આ વખત હું શીપું. લાવો લાવો,
અરે તું શીપ.
ઉભા રહો ઉભા રહો કે યાર, જોવા દો મને.
તમે ચીટિંગ કરો, હું શીપું. કોઈ જોયું નહીં, લાવ હું શીપું. હું જોઉં છું નમી નમી, નહીં ચીટિંગ કરતો હું.
તમને જોઉં છું હું બાજી નું
નમી નમી જોવાનું મને. સીધી રીતે જો,
હા તો હું સલમાન ખાન હીરો છે તે જોઈએ તો એને. જરા મેં કો ડોકેરો હજાર હજાર રૂપિયા.
બંધ કર કે તારું વાંચું.
ભાઈ યાર
હેડો સો બાજી ખોલો હેડો.
કશું નહીં વાંધો
ખોલો તે
લ્યો મેલો હેડો પૈસા.
વાંધો કશું નહીં.
આ મેક્યા તો ખરા છે ને મેકવાના.
હા લે હેડો.
લો અમારે જો અમે પેલા કરતા હતા એને કહેતા કે તમારા જો લાવો.
પણ એ ના કહેવાય, કલર કહેવાય, ખબર પડી?
એ કલર ના છે પણ આ તો જો
તઈને એકા
આ દૂરી તીરી,
પણ આ કાળું છે ને આ લાલ છે, કલર થયું.
પાકે
આ દૂરી તીરી દહો એટલે જીતી ગયા કહેવાય અમે.
આ તો ચીટિંગ કરતા ના ચાલે યાર. જો આ તઈને એકા નહીં
લઈ
ચીટિંગ નહીં,
અમારે
લે તારી પાકી તઈને એકા.
તઈને એકા ના કહેવાય યાર.
અમે ના ચાલે યાર. લ્યો
હા તું લઈ ગયો તઈને એકા ત્રણ લાખ રૂપિયા ને લઈ ગયો
હાલ આ મુશી તમે યાર ચીટિંગ કરો, બે જણા આમપી ગયા લાગો છો.
તો તે એમ પી જાઉં.
લેડો
આમાં દોન આવ્યો.
દાન દાન મેલો દાન મેલો.
હા એક તું તો
લેડો મેલો.
એક પત્તું શું આવ્યું છે?
લે
એ
હા ભાડો એક વસ્તુ ભાડો હું લઈ લઉં.
બસ
લેડો મેલો.
લો મેં એમ કહો આ કહેતા ના બધા પૈસા મેકી દો તઈ.
તમારા પાંચસો પેલા લે આ મેલ લીધા.
આ લેનો બાપા લ્યો મેકી દે લ્યો.
લેડો
આ ફોને મેકી દો લ્યો.
લે હવે મેં કીધું તો
આ ફોન તો અમારા પાસે ગીરજ સુધી મેલ્યો હોય તમે
અરે આ તો કે મારો છે તાર ફોન.
તો અમારો થઈ ગયો હવે. લેડો મેલો
લો
મેળો શું મેલો
પૈસા લઈ હું છું મેલે તમે શું મારો
તમે જતા રહો ઘેર હેડો. લ્યો અમે પાંચસો તમે મેલ લીધા. લ્યો
તો ખોલો તાને તો
લ્યો આ નહીં ભારે અમાર
હવે બાદશાહ તો
બાદશાહ તો તે આઠસો નવું છે.
અરે આ તો ચીટિંગ કરી લઈ જાય યાર. તે આવું કરશું કે
શું કરશું?
આ એ મેલ લ્યો.
આ તો ઘેર વધવાનું છે, ટાઈમ છે ના મારા આ તો
લાવો એ લઈ ગઈ અમાર ઘેર.
લે ના તો ઘેર આપણે તું.
હે
જવાન કરો હવે.
મારા પપ્પાને જેવું થઈ ગયું કે ઉપડો ઉપડો.
લઈ લે આપા બધું વાળી લે ટાટ્યું ને.
કાય પેલો તો મને આજે થોડો વાપરવા
તારું મજા ના આવી તાનું. હજી આઠમની તો વાર છે, આવાના આવા મુર્ગા બનાવતો રહો.
મને લુગડો લઈ આવજો.
હા લે
એટલા
તાની યાર, હા લે બીજા પાંચસો.
લાવ.
ફોન લેવો છે?
ના લ્યો.
હા તને હજી આઠમની તો વાર છે, આવાના આવા મુર્ગા બનાવતું જ રહે આપે તું. હા તો કાલ આવી જજે પાછું હો.
ચાલે એમ ના આવી ગયું. હા હેલો.
હા
હા ભાઈ, હવે જો સુધી હજી આવ્યો નહીં. દેવલા ની મેકલો સવારે દસ વાગ્યાનો, આ સાડા ત્રણ વાગ્યા હજી આવ્યો નહીં. કે તો હું અઠાણું લેવા જાઉં. શિકારી ની રિક્ષા મળી કે ના મળી, હું કરો છો શિખર, ખબર જ પડતી નહીં. અરે ભાઈ, હું ભૂસે ડોહા થઈ ગયો છું, શું કરવાનું? ના ના, જ્યાં સુધી.
આયા આયા આઠમના દાડા લખો ભાઈ મજૂરી કરી, એમનું બૈરું જુસ પિયર, લખો ભાઈ મજૂરી કરી.
અરે આ પિયર જો એટલે હું અમારા પર મેળો મારવાનો, આવો ગીત ગાવાનો?
તો મારે જ કહેતા ને તારે તાર સુધી કોમ કરશો.
આ મારો દેવલો હવારો અઠાણું લેવા ગયો છે, હજી આવ્યો નહીં, અને તમે પાછા પૈસા લેવા આવી ગયા.
ચકો જોતો અટાયણું લેવા હજી ઘેર આયો નહીં. મારે છોકરો જો છે
એ મારે દેવલો જો હજી આવ્યો નહીં
શોકન જો છે
અટાણું લેવા.
અટાયણું લેવા જશે.
ઓહો,
હા તો લાવો આપણો પેલો વધનાનો વાયદો.
લે પણ દેવ જ આવ્યો નહીં, હજી શોથી પૈસા આલું? કીધું જ ખરું કે અટાણું લેવા ગયો છે, હજી આવ્યો નહીં.
બે જણા હંગાત નીકળે શું કુછી કર
તમારે તો તમારો છોકરો ચકો તો વહેલા હોમો મળ્યો હતો તાણી ના પત્તો હું ઘેર આવ્યો, ઘેર આવ્યો પછી જ ગયો છે રોય.
એવું હતું. ઓહો, મારા બેટા
અને મેં નહીં ચાર હજાર રૂપિયા આલ્યા છે યાર.
ચાર હજાર રૂપિયા.
તાણ
અને હમણાં તમે એમ કહેતા પૈસા નહીં.
અરે પાંચ હજાર આવ્યા હતા બાજરીના, તે હજાર તમને આલ્યા, ચારી ના આલ્યા છે. તે કીધું અટાણું લાઈન વધાઈ મને આલું તમને.
બરાબર.
તાણ
હા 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 તે લેડો કીધે ઘેર
શું કરવા?
ઘેર લઈને બેહીએ.
અરે હરખું કરવા જાવ આટલું આ ભેંસો તો એટલે બસ કે ત્રણ વાગે તડકો આવી ગયો ગાયો.
ડોશી આવી નહીં હજી?
અરે નહીં આવી,
ડોશી ડેન્જર છે નહીં બા?
રક્ષાબંધન ના બે દાડા મરી જશે, હજી આવી નહીં, ડેન્જર જ છે કે.
એવું છે.
તાણ
આયુ આયુ મારું અટાણું આયુ, અટાણું આયુ મારું.
અરે આ તમારે તો અટાણું દેખાતો, મારે તો કોઈ દેખાતું નહીં.
હા મારે તો અટાણું આવી ગયું.
ઓહો,
અલા તમને શાન ના મોકલ્યા હતા લ્યા?
dalpu bha તમે છે
રિક્ષા નથી મળતી.
અરે દેવ, આપણા તેલનો ડબ્બો છે.
હા,
હા
શું લાવ્યા?
આપણે તમે તમને કાલે આવશે, આ તો રહેવા નહીં.
હા,
તાણે
આપણે અઢારનું કરાવશે પાછું હો.
અરે આ તારા રાતી હું રાધીને ખાવું?
પૈસા જમા કરાયા છે.
આપ તો કોક બનાવો ખીચડી બીચડી.
ઓયલા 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 અલ્યા લખા,
આ તો બહોરી બુસુટ લાવે ખાલી.
અરે આ તો બુસટ લાવ્યો તમારે.
મારો બેટો આ તો લુગડો લેવા લ્યા.
ઘનશ્યામ.
વન વનનગર આપણે ઘનશ્યામની દુકાન અહીંથી લાવ્યો હતો.
ઓહો, તે હાલ બહુ રૂપિયા તો એ સાચું, પણ બીજા પૈસા
અઠાણું હતું લાવવાનું, બધો પૈસા બધું અઠાણું મંગાવી દીધું. કાલ આવશે, પૈસા જમા કરાવી દીધા.
લે
તારા છોકરા એ જમા કરાય, મારા છોકરા એ જમા કરાય.
બે હવે એક જ દુકાન કરાયા.
એટલે આ રવિવાર છે એટલે કાલ આવશે હવે એમ કહેતા હતા.
એટલે ભાઈ અઢાઈનું દુકાન ખુલ્લી હોય તો હાલી ના દી.
આપણે શું પણ એને આપણે શું ગાડી ભરીને લાવવાનું હતું તે કાલ આવે.
હા એમ તો કહું છું,
માં માલ નતો ને, માલ થઈ રહ્યો તો.
એટલે માલ આવ્યો જાય છે કે રવિવારનું યાર?
લ્યો આવું હોય
પૈસા પેલા ના આલી.
પૈસા ના લઈએ રે કદી.
પણ
એટલે એમ કહેતા હતા કે તમારે જમા કરા કરો ને કાલ આવજો.
હારું લખા, દાળમાં કોઈક કાળું હોય એવું લાગે છે મને તો. બોલ, કાખી દાળ જ કાળી છે
વાત તો હસી કેવી છો, દાળ જ કાળી લાગે છે.
એવું જ લાગે છે મને.
કાલ સવારે અઠાણું આવી જ.
ઓહો
એક કામ કરીએ, ઘેર જઈએ પેલા બે હવ
ઘેર જાઉં. હો ઘેર જઈને બેસીએ, તાર ઘેર જઈને બેસીએ,
ઘેર જઈને બેસીએ. તારા તારા નજીક છે, હેડ લેડો લે,
મારા ઘેર જઈને બેસીએ. લે
હાય.
લે દલ બે લે, પાણી પીવું ના
પોણી લાઈન પી લઈએ લાઈન.
પી લે.
અલ્યા આ શું કરો બે જણા બહેરણ પઠમ પગમાં જોજરે બંધી છે.
આઈએ આઈએ.
હેડો
ના ના, આઈએ આઈએ.
ઓય ઓય ઓય
આમ હેડો.
રેડી બોલા બેન.
લે
લે એ સાચું કહો છો આમ તમે?
આમ સીધો ઓય બે ઓય બે ઓમ બે ઓમ હા હંતો અહીંથી શર્મા છે તાર જાય
આમ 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 બે આમ સાચું કહો તમે?
સાચી વાત છે, કાલ આવી જાવ તો આ રવિવાર છે.
પણ રાતી રોધીને હું ખાવું? તારી
રાતે શીશરી ભરેલી આની.
ટોટિયા નો કદરો ધન એને ટોટિયા.
તારી કોઈ પડવું ના મગે.
હા, વદનનો વાય તું કર્યું ફોન બોન સોલાવાના નહીં.
હે
અરે લોસા.
શું
અરે આ ફોન છો, તારો ફોન છો? હા ફોન.
ફૂલા તારો ફોન
એ છોકરા ઓમાય પૂછ લેવાને, પૂછ તું પૂછ છે.
વાત કહું હેના હેના ફોન ની વાત કરી તું?
જુગાર રમવા તાણ
હા, છેલ્લા પૈસા હારી ગયા છે રે?
ખાસા વધે ત્રણ હજાર ને ફોન પચીસો મેલ.
ઓહો મારા બેટા, આ તો ક્યાં તંગી
અલિયા
એ એ તો એ તો અટાણું મેં લેતા તો મી રાડી દા તાણ
એવું છે? સારું કશો તું જા, હવે એવાની ખબર અમે લઈએ.
આલી બા.
લખા આપણો ફોલા નીકળ્યા તા બાપોને.
કારણ કે કાલે અઠાણું આવી જાય છે હાલ છે યાર લાવી.
અરે મીજા જુગાર
પેલો છોકરો શું કહેતો હતો તારા આવી પૈસાનું એ કહેતો હતો ને.
એ જ કહેતો તો.
અને ફોન માગજે, પેલા ફોન માગજે.
લે ફોન લાય તારો,
ફોન મારતા નહીં યાર. ફોન લાય દેવ, ફોન લાય.
ફોન લાય તારો ફોન જજો. શું જો
ફોન નહીં,
જો જો ફોન જો જો.
ઈ તો પડી ગયો.
રમી ગયા
ના, અમે અમે
બાજી રમી ગયા બાજી.
ચોખમ બાજી રમે છે મેં.
રમે જ નહીં.
આ પેલો છોકરો આવીને કહી ગયો ને તો ફોન ગીરવા મેલીને બાજી રમી ગયા છો.
આ મારા બેટા, આ જોકા મારા બેટા આવડી ઉંમરમાં જુગાર રમવા પડ્યા છે. આ જોકે બાપા હોય પેલું ઊંધા પડીને પેલું મજૂરી કરતા હોય અને આ વાપરવામાં ઊંચા નહીં આવતા જુગાર રમવામાં અત્યારથી લત પકડાઈ જાય છે.
હા હા. અરે બા આ આગળ આઠેમ સાજે કોક હશે પાછો માળ તે લઈ ગયો છે અને રમી જ ગયા છે યાર.
હવે ખાવી ઈવોનો અળખેલો ખાવી રહ્યા.
તાણ હા, મજૂરી કરી કરી મરી જઈએ છીએ.
આ આ આ ઓની ઓન કરીને આયા, પેલો બુસ્કોટ લઈને આયા,
હા હા, હું કરવાનું બિસ્કુટ?
બહુ રૂપિયાની ઓનું બુસ્કોટ લઈને આયા, બીજા વાપરી નાખ્યા કે દુકાનમાં જમા કરાયા. આ આપણો આ બાપન ફોલા નીકળ્યા છે.
હા,
હવે આનું શું કરવાનું હવે?
અરે
આવી જાઓ બાપા ભાઈનું કાલ.
શોધી હશે, શોધી હશે અને તું
અલ્યા એ અલ્યા મને લ્યા અલ્યા માર તું લખા મારા છોકરાને માર
જો બાજી રમી ગઈ છે, જો બાજી રમી ગઈ, જો બાજી રમી જાય છે,
પકડ પકડ. ના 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 ના, હજી ઉંમર નહીં, હજી તો ભણવાની ઉંમર છે ને જુગાર રમવામાં પડે છે.
બાજી રમી જાય છે. તાણ અરે હું તો વાટ જોઈ રહ્યો તો પેલા પાછો આવે તો તને હજાર રૂપિયા આલું વધુ તો પૈસા.
હું હજાર રૂપિયા મારા તો હતા એ વાપરી નાખ્યા. આથી આલ્યા હતા ને એ હું તો આલી દીધા, પેલા આલવાના હતા એક જણાને
તાણ લાગે તો તાપા પડે તો હાલ પાંચસો મય
પાંચસો રૂપિયા પડ્યા ઉપર જો શાણ આલે પાછા. હવે
આવશે એટલે હાલે. પેલા તો બાજી રમી જશે પણ ઘેર અત્યારે હું
હવે તું જજે, આપણે બે હળદ જવું પડશે રૂબરૂ.
જજે તું લેતા આવીએ જા.
લે ના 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 ના, આ તું
અરે લેતા આવજે જા, ભેગું લેતા આવજે. વેસી લેવું જા ને તું એક તો યાર. હા, ભેગું લેતા આય.
હારું કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
હો ને.
ભલ હવે હું કહું છું, હવે આપણા છોકરાને કદી અટાણો લેવા મોકલો ના નક.
હા હા, મો વળી તારો છોકરો જતો તો મી મારા છોકરાને મેકલ્યો
અરે મારો તો છોકરો રમતોય નતો, શીખા છે લે લઈ જઈને તો.
તો મારે શું રમે છે?
અને હજી તો આ ભણવાની ઉંમર છે, ભણવાની. આ શીખા શોથી જુગારીયું લાયા છે આવું.
હા હારું યાર, ટાઈમ લેતા જઈએ, ભૂખ લાગી બટા બળસ પેટમાં.
કશો તો હું લઈ આવું હેડ.
આ તારો પાવડો જ લેતો જા,
અલ્યા આવો અલ્યા,
લઈ જા. આવેલા મને ફોન કરજે.
આ આલુ હવે જઈને સાટી ખાવા.
સારું જા.